હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. વરસાદની મોજ episode 25માં આજે આપણે એકદમ કુરકુરા મરચાના રીંગ ભજીયા બનાવીશું. ખૂબ જ સરળતાથી બનતા આ મરચાના રીંગ ભજીયા એકદમ ચટપટા અને ટેસ્ટી હોય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
કુરકુરા મરચાના રીંગ ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે મરચાં લઈ લઈશું. તો રીંગ ભજીયા બનાવવા માટે આ રીતે થોડા મોટા, એટલે કે થોડા પહોળા હોય એ ટાઈપના મરચાં લેવાના છે, જેથી તેની રીંગ સરસ બને. હવે મરચાંને આપણે કટ કરીશું. તો આ રીતે એક સરખી સાઇઝની આપણે રિંગ બને એ રીતે મરચાંને કટ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મરચાંને આડું રાખીને કાપશું એટલે તેની આ રીતે સરસથી રિંગ બનશે અને જેના એકદમ ક્રિસ્પી અને કરારા રીંગ ભજીયા બનશે. તો હવે આ જ રીતે બધા મરચાંને રિંગમાં કાપી લેશું. તો હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ મરચાંને આપણે રિંગમાં કટ કરી લીધા છે. તો હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા લીંબુનું પ્રમાણ થોડું વધારે રાખવું, કેમ કે આ મરચાંના ક્રિસ્પી ભજીયા થોડા ખાટા હશે તો ખાવાની ખૂબ જ મજા પડશે. લીંબુ અને મીઠું ઉમેર્યા પછી તેને સરસથી મિક્સ કરી લઈ 5 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કરીને મીઠા અને લીંબુ મરચાંમાં ભળવાના લીધે તેમાંથી થોડું પાણી છૂટું પડે. મરચાંને 5 મિનિટ રેસ્ટ આપ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેમાંથી થોડું મીઠાનું પાણી છૂટું પડ્યું છે. હવે આ પાણીની મદદથી જ આપણે આ મરચાંમાં લોટને કોટ કરવાનો છે. તો હવે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ અને 1 ટેબલ સ્પૂન અથવા તો અડધા ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. ચોખાનો લોટ ના હોય તો તેની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ ઉમેરી શકો છો અને અથવા તો તેને સ્કીપ પણ કરી શકો છો, પણ ચોખાનો લોટ ઉમેરવાથી આપણા રીંગ ભજીયા વધારે ક્રિસ્પી થશે. અને હવે લોટને મરચાં સાથે સરસથી મિક્સ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે લીંબુ મીઠાનું પાણી છૂટું પડ્યું હતું, તેના લીધે લોટ મરચાં સાથે સરસથી મિક્સ થવા લાગ્યો છે. પણ હજી અહીંયા મને થોડો લોટ ઓછો લાગે છે, તો હજી થોડો ચણાનો લોટ ઉમેરીશું. અહીંયા લોટ જરૂરિયાત પ્રમાણે જ ઉમેરવાનો, કેમ કે વધારે પડતો લોટ નથી ઉમેરવાનો, એટલે થોડો થોડો લોટ ઉમેરતા જઈ તેને મિક્સ કરતું જવાનું અને જરૂર લાગે તો જ ફરીથી લોટ ઉમેરવો.
લોટને આપણે જ્યારે મરચાં સાથે મિક્સ કરતા હોઈએ, એટલે કે મરચાં ઉપર લોટનું કોટિંગ કરતા હોઈએ, ત્યારે તે વધારે કોરું લાગે અને પાણીની જરૂર લાગતી હોય તો હાથમાં થોડું એવું પાણી લઈને તેના ઉપર થોડા પાણીનો છંટકાવ કરી તેને મિક્સ કરી લેવું. અહીંયા એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું કે પાણીનું પ્રમાણ વધારે ના હોવું જોઈએ, ખાલી લોટ થોડો થોડો ભીનો થાય અને મરચાં ઉપર ચોટે એટલું જ પાણી એડ કરવાનું છે. લીંબુના રસના લીધે વધારે પાણીની જરૂર પડશે જ નહીં. અને હવે અહીંયા જોઈ શકાય છે કે મરચાં ઉપર લોટનું સરસથી કોટિંગ થઈ ગયું છે. તો આપણા આ ભજીયા બનાવવા માટેના મરચાં તૈયાર છે. તો હવે આ મરચાંને સાઈડમાં રાખીને બીજી સાઈડ ગેસ ઉપર તેલ ગરમ મૂકીશું. અહીંયા તેલને આપણે વધારે પડતું ગરમ નથી કરવાનું, મીડિયમ ગરમ તેલ કરવાનું છે. તો હવે તેલમાં થોડો એવો લોટ ઉમેરીને ચેક કરીએ તો તે તરત જ ઉપર આવે છે, એનો મતલબ છે કે તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે જે લોટથી કોટ કરેલી મરચાંની રિંગ સાઈડમાં રાખી હતી તે આ રીતે છૂટી છૂટી કરીને તેલમાં ઉમેરીશું. જ્યારે આપણે આ મરચાંની રિંગ તેલમાં ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો હોવી જોઈએ. તેલમાં સમાય તેટલી મરચાંની રિંગ ઉમેર્યા પછી આ રીંગ ભજીયાને આપણે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાના છે, જેથી આપણા આ ભજીયા એકદમ ક્રિસ્પી તૈયાર થાય. જો આ ભજીયાને આપણે ગેસની ફૂલ અથવા તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તળીશું તો એટલા ક્રિસ્પી ભજીયા તૈયાર નહીં થાય. તો બને ત્યાં સુધી ગેસની સ્લો ફ્લેમ રાખવી અને જરૂર લાગે તો જ ગેસની ફ્લેમ મીડિયમ કરવી. તો હવે આ રીતે ભજીયાની સાઈડ ચેન્જ કરતાં કરતાં ભજીયાનો થોડો ગોલ્ડન કલર થાય અને ભજીયા મસ્ત ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને તળીશું. અને આપણા આ એકદમ ક્રિસ્પી, કરારા અને ચટપટા રીંગ ભજીયા તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતા રહે. થોડીવાર રીંગ ભજીયાને ફ્રાય કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેનો સ્લાઇટ ગોલ્ડન કલર આવવા લાગ્યો છે અને ભજીયા મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેને તેલમાંથી કાઢી લઈ બધું જ તેલ નિતારી એક પ્લેટમાં ટેબલ પેપર રાખીને તેમાં ભજીયાને કાઢી લેશું, જેથી કરીને ભજીયામાં જો એક્સ્ટ્રા ઓઇલ હોય તો તે પેપરમાં એબ્ઝોર્બ થઈ જાય. અને હવે આ જ રીતે આપણે બાકીના બધા જ રીંગ ભજીયા બનાવીને તૈયાર કરીશું. અહીંયા જોઈ શકાય છે કે ખૂબ જ ઓછા સમયમાં અને એકદમ સરળતાથી આપણા આ રીંગ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આ ગરમા ગરમ રીંગ ભજીયા ઉપર થોડી હિંગ અથવા તો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીને તેને ચટણી સાથે સર્વ કરીશું.
અહીંયા તમે જોઈ શકો છો કે આપણા આ રીંગ ભજીયા કેટલા મસ્ત ક્રિસ્પી બન્યા છે. જેટલા મસ્ત ક્રિસ્પી બન્યા છે ને એટલા જ ટેસ્ટી અને ઝટપટા પણ છે. વરસાદની સિઝનમાં તો આ રીંગ ભજીયા ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ આ ચોમાસામાં એક વખત તો આ મરચાના રીંગ ભજીયા જરૂરથી ટ્રાય કરજો. હું તમને ગેરંટી સાથે કહું છું કે એક વખત આ ભજીયા બનાવશો ને પછી તો તમે વારંવાર બનાવતા થઈ જશો. અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.